ભાભી, જય માતાજી. તો હવે આપણે વારસું કચરો. આજ તો અમે બે જણા જ છીએ. મારા મમ્મી ને મારા પપ્પા લઈ છે, થોડી તબિયત બગડી હતી એટલે દવાખાને. ટાટા. હેલો ફ્રેન્ડ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવારના વાગી છે 11 અને આપણે હવાનું કામ બામ તો બધું પતાવી દીધું છે. ભાભી, જય માતાજી. તો હવે આપણે વારસું કચરો. આજ તો અમે બે જણા જ છીએ. મારા મમ્મી ને મારા પપ્પા લઈ છે, થોડી તબિયત બગડી હતી એટલે દવાખાને. તો હવે હું વારીશ કચરો. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ જમવા ટાણે. ગાઈઝ, મારા મમ્મીની દવા લઈને આવતા રહ્યા ને મારા પપ્પા મારા મમ્મીને આતા મૂકવા અને હવે જાય દુકાને. દાવ એ છોકરાને ના ખાવો, દાંત હરી જાહે. ઓલું બીકણું માર્યું જાય.
ઓલો બીજો આવે.
એ વાંધો નહીં પપ્પા, એ ખાવા દે હે, ખાવા દે હે. આ ઓલા પાંચ ગલુડિયામાં એને એક આર્યું રહ્યું. ટાટા. શાની મુની ના.
ભેગીનું થા તારા બુક.
હા, તું તને દો, આપણે જવી ઘર ભેગી ના. તો ગાઈસ, વાગી છે બપોરના 12:30 અને મારા મમ્મી એમની દવા લઈને આવતા રહ્યા હે. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મમ્મીને આજ થોડી તબિયત મોરી હતી.
કરતા ઠંડી ને એટલે.
તે બાટલો ચડાયો, હજુ કાલે જવાનું હે.
હજુ કાલે જવાનું, પમદીએ જવાનું.
હવે ત્રણ હજુ બાટલા ચડાવ 3 દિવસ. તો મમ્મીને થોડી તબિયત બગડી હતી તો જ્યાં તો દવા લેવા.
હા.
તો મમ્મી શું બનાવે જમવામાં?
આ કાલના બટાકા પૌવા ગરમ કર્યા છે.
હા.
સૂકી ડુંગળી, સેવનું શાક, ઘઉંની રોટલી અને ઠંડો ઠંડો રસ અને ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
તો ગાઈસ, ચાલો બધા જમવા. હવે અમે બેસું જમવા. તો હવે આપણે મળીએ ડાયરેક્ટ સાંજે. તો ગાઈસ, વાગી છે આજના 6:30 અને પાણી બાણી આવી ગયું. આજ તો નાસ્તો નહીં કર્યો, થોડુંક મોડા ઉઠ્યા હતા 6 વાગે, એટલે ભૂખ કોઈ લાગી નહીં. મારા મમ્મીની તબિયત બગડી તે ઉતી હે અને હું કાપતી હતી શાક અને પાણી આવ્યું તો આપણે જોશું ઉપર જોવા.
ગાઈસ, થોડો પવન ચડતો આવે. તો ગાઈસ, વાગી જાય રાતના 9 અને મારા પપ્પા એમની આવતા રહ્યા ઘરે દુકાને અને હવે અમે બધા બે આવી જમવા. શું કર્યું? કાન કર્યો, કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં.
એક ખાલી ચાંદલો કઈ નાખ કપાળ કુસુમ છે જ
ચાલો
હો
લેવાની બસ ના કઈ
કરો લે ભાભી, કરો. પછી ધોઈ નાખજે લી એનર્જી વાળી.
અડાડી.
ભલે પણ ધોઈ નાખજો, અત્યારે કરવો પડે.
બીજું લઈ લેજે લેવું હોય તો. શાક તો વધારે નહીં પડે તમને?
ના ના.
એવું લાગે આ પી નહીં એકતી હોય ને એટલે ઢોળાઈ ગયેલું હે.
તો
તમે જ હખણા રહ્યા, કાંડ કરે કુસુમ કાંડ. તો ગાઈસ, હવે અમે બધા બેવી જમવા. મમ્મી, જમવામાં શું બનાવ્યું?
આ કિલો બટાકાનું શાક, ઘઉંની રોટલી, ઠંડો ઠંડો રસ અને ઠંડી ઠંડી છાશ.
ઘઉંની રોટલી અને રસ અને ઢોરેલું થોડું થોડું.
ચાલો બધા જમવા.
તો ચાલો ગાઈસ, બધા જમવા. આ બ્લોગ અમે અહીંયા સેન્ડ કરવી. અમારો બ્લોગ ગમે લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.